Amul Clean Fuel Bio CNG car રેલીનું સુરતમાં ભવ્ય સ્વાગત થયું છે. મહારાષ્ટ્રના પુનાથી શરૂ થયેલી કાર રેલીનું સુમુલ ડેરીના ચેરમેન માનસી પટેલે સ્વાગત કર્યું હતું. આ કાર રેલી નર્મદા થઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચશે. ત્યારબાદ 26 નવેમ્બરે 1400 કિલોમીટર અંતર કાપી આણંદમાં સમાપન થશે. ગાયના છાણમાંથી ઓર્ગેનિક ખાતર અને બાયોફ્યુઅલ CNG બનાવવામાં આવશે.
આજે સુરત સુમુલ ડેરી ખાતે અમૂલ જીસીએમએમએફ મારફત જે CNG કાર રેલી છે એ પુનાથી નીકળી છે, એ મુંબઈ રહીને, વસુધારા રહીને આજે સુરતમાં એનું સ્વાગત કરવામાં આવ્યું. આજે સુરતથી નીકળીને સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાની છે. આ રેલીનો ખાસ કરીને જે હેતુ છે, જીસીએમએમએફ અમૂલ અને બનાસ ડેરી સાથે રહીને અને સુઝુકી, જે જાપાનની કંપની છે, ચાર પ્લાન્ટ જે ગાય આધારિત છાણ છે એમાંથી CNG બનાવવા માટેની જે પદ્ધતિ છે એ સ્થાપના કરી રહી છે અને એનું અનુસંધાનમાં પર્યાવરણ બચે, ખાસ કરીને છાણમાંથી ગેસ બને, સાથે જે ખાતર છે એ સજીવ ખાતર તરીકે, ઓર્ગેનિક ખાતર તરીકે ઉપયોગ થાય અને ગેસનો ફ્યુઅલ તરીકે ઉપયોગ કરીને આવનાર દિવસોમાં પશુપાલક જે અન્નદાતા છે એ આવનાર દિવસોમાં ઉર્જાદાતા બને અને ખાસ કરીને વિદેશથી જે રાસાયણિક ખાતર આયાત થઈ રહ્યું છે, વિદેશમાં જે ઉદ્યામણ જઈ રહ્યું છે એમાં રૂકાવટ આવશે. સાથે સાથે જે રીતે પેટ્રોલ ડીઝલ વિદેશથી આયાત થઈ રહ્યા છે, ફ્યુઅલના જે ખર્ચાઓ વધી રહ્યા છે, એની સામે ગાય આધારિત કૃષિ વ્યવસ્થામાં જે રીતે ખાસ કરીને અમૂલ ડેરીએ જે પ્રદાન કર્યું છે, એ દિશાના જે પ્રયત્ન છે એના અનુસંધાને આ કાર રેલી હતી. અને ખાસ કરીને જ્યારે માતાઓ બહેનો, લગભગ 36 લાખ બહેનો અમૂલ થકી 200 કરોડ રૂપિયા દરરોજના દૂધના વ્યવસાયથી મેળવે છે, આવનાર દિવસોમાં છાણમાંથી પણ સજીવ ખાતર અને આ CNG gas બનાવીને ખૂબ જ મોટું યોગદાન અમૂલ આપવા જઈ રહી છે. આજની રેલીથી પર્યાવરણને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે.